ગુજરાતનું આજે બજેટ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, પરંતુ તેની પહેલા આમ આદમી પાર્ટીના બે ધારાસભ્ય chaitar vasava અને ગોપાલ ઇટાલિયા વિધાનસભા પહોંચ્યા છે અને ત્યાં પહોંચીને જોવા જેવી કરી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો નિર્ભય. ગુજરાતનું આજે બજેટ સત્ર જે શરૂ થવા જઈ રહ્યું છે, પરંતુ તેની પહેલા આમ આદમી પાર્ટીના બે ધારાસભ્યોએ વિધાનસભા પહોંચીને ખૂબ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાએ વિધાનસભા પહોંચ્યા અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. શું કહ્યું છે તેમને પહેલા સૌ પ્રથમ સાંભળી લઈને નજર કરીએ તે દ્રશ્યો પર.
ટ્રેડ ડીલ હટાઓ, કિસાન બચાઓ. ટ્રેડ ડીલ હટાઓ, જય કિસાન,
કિસાન બચાઓ. જય જવાન.
ટ્રેડ
હા,
એપસ્ટીન ફાઇલમાં.
ટ્રાયલ અદાણીમાં ને એમાં ને એમાં જ બધા ફસાઈ દીધા. એટલે એક તરફી.
ભારતની સરકારે અમેરિકાના કોઈ પણ પ્રકારના દબાણમાં આવીને એક તરફી રીતે અમેરિકાને ફાયદો થાય, ભારત અને ગુજરાતના ખેડૂતો, પશુપાલકો અને નાના મધ્યમ વેપારીઓને નુકસાન થાય એવી એક તરફી ડીલ કરી છે. પહેલા અમેરિકાની અંદર ભારતનો જે સામાન એક્સપોર્ટ થાય એની ઉપર 0% ટેક્સ, પણ ભારતની સરકાર અમેરિકા સામે સરેન્ડર થઈ ગઈ અને અમેરિકાએ 18% જેટલો ટેક્સ ભારતની ચીજ વસ્તુ પર લગાવ્યો. એના બદલામાં અમેરિકાથી કૃષિ, તેલીબિયા અને અન્ય ખેતીલક્ષી પ્રોડક્ટો ઉપર ભારત સરકારે 0 ટેક્સ લગાવ્યો. એના કારણે ભારત અને ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન જવાનું છે. અમેરિકાના ખેડૂતોને તો કરોડો રૂપિયાની સબસિડી મળે છે, એટલે એમની ખેતી સસ્ટેનેબલ ખેતી એટલે કે પોસાય એવી ખેતી. અમેરિકાથી હવે તેલીબિયા, કપાસ, દૂધ વગેરે વસ્તુઓ સસ્તા ભાવમાં ભારતમાં આયાત, ભારતમાં એના ઉપર કોઈ ટેક્સ નહીં લાગે. જો અમેરિકાથી કપાસ આવે, અમેરિકાથી દૂધ આવે, અમેરિકાથી સોયાબીન આવે, તો ભારતના કપાસ, દૂધ, સોયાબીન ઉત્પન્ન કરતા ખેડૂતો શું?
એક તો ભારત અને ગુજરાતના ખેડૂતોને ઓલરેડી ખેતી પોસાતી નથી, ખેતીમાં માર પડ્યો, ખેતી અત્યારે પોષણક્ષમ નથી રહી, છતાં પણ લાચારીવશ ખેડૂતો ખેતી કરી રહ્યા છે. ત્યારે અમેરિકાથી દૂધ, કપાસ, સોયાબીન સહિતની અનેક વસ્તુઓ વગર ટેક્સે આયાત થશે અને ભારતના બજારોમાં વેચાશે, ત્યારે ગુજરાતના ખેડૂતોની, પશુપાલકોની હાલત ખૂબ દયનીય થવાની. અમે આમ આદમી પાર્ટી તરફથી આ ટ્રેડ ડીલ જે અમેરિકા અને ભારત વચ્ચે થઈ છે એનો સ્પષ્ટ વિરોધ કરીએ છીએ અને ગુજરાતના ખેડૂતો માટે થઈ, ગુજરાતના પશુપાલકો માટે થઈ, ગુજરાતના દૂધ ઉત્પાદકો માટે થઈ આ ડીલ રદ કરવામાં આવે અને ખેડૂતોને બક્ષી દેવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી. આ ટ્રેડ ડીલ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા જવા માટેનો કાર્યક્રમ કર્યો હતો, પરંતુ દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે રાજ્યપાલ ભવનનું નામ બદલી લોક ભવન તો રાખવામાં આવ્યું, પણ નામ બદલાયું, માનસિકતા નહીં. અમે આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી તરીકે છેલ્લી 4 વખત અલગ અલગ મુદ્દાઓને લઈ રાજ્યપાલશ્રીને મળવાનો સમય માંગ્યો, પરંતુ 4 માંથી એક પણ વખત રાજ્યપાલશ્રી અમને મળવાનો સમય નથી આપ્યો. એ દુર્ભાગ્ય છે. રાજ્યપાલશ્રીને અમે આવેદનપત્ર આપવાનો સમય માંગવાની અરજી આપીને હું અને ઈસુદાનભાઈ આવ્યા છે.
ઊંધો પડે, હાથ ઊંધો પડે.
આજે અમારી સ્પષ્ટ વિનંતી છે ગુજરાતની સરકારના માધ્યમથી કે વિધાનસભાના ગૃહમાં પ્રસ્તાવ લાવવામાં આવે કે આ ટ્રેડ ડીલ રદ કરવામાં આવે અને ગુજરાતના ખેડૂતો, પશુપાલકો માટે થઈ અને ભારત સરકાર અમેરિકા સાથે જે કાંઈ પણ એક તરફી સંધિ કરી છે એને નાબૂદ કરવામાં આવે.
विधानसभा में 162 विधायक भाजपा के हैं, कांग्रेस के 12 विधायक हैं, आम आदमी पार्टी के 4 विधायक हैं। सभी जानते हैं कि बहुमति भाजपा की है, फिर भी जो आज इलेक्शन होने वाला है तो वो इलेक्शन एक तरफा है, उसमें हम भाग नहीं लेंगे, क्योंकि कल ऐसा भी हो सकता है हम कांग्रेस को समर्थन करें, कांग्रेस के दो दो लोग भाजपा को वोट दे दे और हमारे तरफ उंगली सबकी हो, तो ये एक जो भी इलेक्शन का आज होने वाला है उससे हम दूर रहेंगे। नहीं, कांग्रेस समर्थन अगर कांग्रेस मांगता भी है फिर भी हम कांग्रेस या भाजपा के साथ नहीं है। हम आम आदमी पार्टी के तमाम विधायक अलग है और हमारा स्टैंड बिल्कुल क्लियर है।
ગોપાલ ઇટાલિયાનું કહેવું છે, અમેરિકાની અને ખેતીલક્ષી પ્રોડક્ટ્સના આયાત પર ભારત ટેક્સ હવે ઝીરો કરી નાખ્યો છે અને અમેરિકાની પ્રોડક્ટ્સ પણ આપણા દેશમાં આવશે તે ખેડૂતો અને પશુપાલકો માટે તેમાં ભારે નુકસાન થશે. અમેરિકાથી કપાસ, દૂધ સસ્તામાં આવે તો આપણા ખેડૂતો જે દૂધ અને કપાસ પેદા કરે છે એનું શું થશે જેવા સવાલો ગોપાલ ઇટાલિયાએ ઉપાડ્યા છે. હવે જોવાનું રહ્યું કે બજેટ સત્રમાં આગળ શું થાય છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.